પર પાણી ભરાઈ ગયા. ભરૂચમાં ફુરજા વિસ્તારમાં પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો થયા પરેશાન. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ભરૂચના. ભરૂચ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. ભરૂચના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા. પાણી ભરાવાના આ દ્રશ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભરત પાસેથી. ભરત, ભરૂચમાં વરસાદી માહોલ જામ્યો છે, રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો, શું પરિસ્થિતિ?
જી, ચોક્કસથી જણાવી દો, આજે 15થી 20 મિનિટ જેવો વરસાદ પડ્યો અને ધોધમાર વરસાદ હતો અને તે દરમિયાન ભરૂચના ચાર રસ્તા વિસ્તાર છે, ફુરજા બંદર જે પૌરાણિક છે ત્યાં આવેલું છે અને ત્યાં વરસાદી પાણીથી દર વર્ષે આ જ પરિસ્થિતિ હોય છે. થોડો પણ વરસાદ પડે તો પાણી રસ્તાઓ પર ફરી વળે છે અને ઘણીવાર તો દુકાનોમાં પણ પાણી ભરાઈ જતા હોય છે. એટલે આ કાયમની સમસ્યા છે અને તંત્રએ આના માટે નોંધ લેવી જોઈએ. જી વત્સલ.
બિલકુલ ભરત, માહિતી બદલ આભાર. બોટાદ શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. જોરદાર પવન સાથે બોટાદમાં આવ્યો વરસાદ.